જય ગૌ માતા, જય શ્રી રામ, જય પશુપતિનાથ મહાદેવ. શ્રી પરમાર્થ જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ, માળિયા હાટીના. આ નંદી મહારાજના આગળના પગમાં થોડી પ્રોબ્લેમ હતી, જેના કારણે એને હાલવામાં ઘણા દિવસથી તકલીફ થતી હતી. જેની જાણ અમને થતાં તાત્કાલિક ગૌરક્ષક અંકિતભાઈ પાલા, ભરતભાઈ ડાકી, શૈલેષભાઈ મોકરિયા અને વિલાસભાઈ ડાકી, અમે લોકોએ સાથે મળી અને આ નંદી મહારાજનું મહા મહેનતે રેસ્ક્યુ કરી અને આગળની સારવાર એને આપેલી છે, જેથી કરી એને હાલવામાં રાહત થઈ જાય. તો આ વિડીયોને આખો અવશ્ય જોજો અને જો આ સેવાનો વિડીયો ગમે તો આ વિડીયોને વધુથી વધુ લોકોને શેર કરજો, જેથી કરી આપણે સૌ સાથે મળી આ એક સેવાકીય કાર્યમાં સહભાગી બનીએ. જય ગૌ માતા, જય શ્રી રામ, જય પશુપતિનાથ મહાદેવ.